તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. સવાર સવારની અંદર આવી ગયા છે મંદિરે. તો જો અહીંયા છે ને બધા શીતળા માતાની પૂજા કરવા ગયા છે બધા, એટલે એ લોકો ત્યાં ગયા છે અને આપણે દર્શન કરીને ગાડીમાં આવીને બેસી ગયા છે. લાઈન હતી થોડી એટલે બધાને વાર લાગી, એટલે આપણે અહીંયા આવીને બેસી ગયા. આ અહીંયા છે મસ્ત મજાનું અંબેમાનું મંદિર છે સેક્ટર ત્રણની અંદર. અને આ બધા બસ હવે આપણો અહીંયા પૂજા થઈ ગઈ છે એમને, હવે બે અંબેમાના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે. એટલે બસ આવે એટલે પછી આપણે ઘરે જઈએ. ઘરે જઈને કાલનો ઉપવાસ હતો, જમવાનું બાકી છે, જમી લઈએ પહેલાં, આવે એટલે જઈએ. તો ચલો દોસ્તો, જમવા માટે આજે શીતળા સાતમ છે એટલે કાલે રાંધણ સટનું જે આપણે બનાવ્યું હતું ને ઠંડુ, એ જ ખાવાનું છે. જો શું છે તો આપણે વધારે કશું બનાવ્યું નથી. થેપલો છે અને આપણી ગેસ છે, આપણી ફેવરેટ આઈટમ કણચીની કણકી, કણકીની ગેસ અને આપણી આ દહીં તીખારી છે. ઢેબરા અને દહીં અને ગેસ અને દૂધ, આટલું જ ખાવાનું, બીજું કશું આપણે બીજું બનાવ્યું નહીં, બીજું ખાવાનું નહીં, બરાબર છે. અને મસ્ત લીલા મરચાં ખરા ને એને ફ્રાય કરી દીધા છે, એટલે એ જ ખાવાના. ખાવાનું છે, શાક નહીં બનાવ્યું. ઓ
ના, આજે શાક હું નહીં બોલતી, હું આ આજ ખાવું.
હા, ઢેબરું ખાવું છે, શાક નહીં ખાવું. કેવું લાગ્યું ઢેબરું તને? સારું લાગ્યું? જાતે બનાવેલ માં પોતાના માન કોઈ ડાચન કે હા જાતે બનાવેલો એટલે એમ કહેવાનું જ નહીં કે નહીં સારું લાગ્યું એમ. હશે, ચલો જમી લઈએ તારા. આપણે આવી ગયા હતા અત્યારે વાવોલની અંદર મહાકાળી ફરસાણની અંદર સ્પેશિયલ પકોડી લેવા માટે. આ આપણું પરમનન્ટ એડ્રેસ છે અંકલનું, જ્યાંથી દર વર્ષે આપણે પકોડી લઈ જઈએ છીએ સાતમના દિવસે. અને અહીંયા સરસ એવું ફરસાણ બધું ઘણું બધું છે, તમે મુલાકાત લઈ શકો છો. આ અમારા કાકા છે. ચલો ત્યારે ચલો ગાઈઝ, જો આ છે ને આપણે ઘરની બાજુમાં જ જે ખેતર પડ્યું છે ને ખુલ્લું, એની અંદર જો કેટલા સરસ મોર છે. મોર કેટલા બધા છે, ઘણી વખત બહુ બધા આવી બી જાય છે. એક, બે, પછી બીજો ક્યાં છે? હા, બીજો આવી રહ્યો, બીજો આવી રહ્યો, મોર જ છે. પછી નૃત્ય કરશે, નૃત્ય એટલે અહીંયા ઘણી વખત સવારમાં બી મસ્ત મોર હોય છે, બોલતા બી હોય છે, ડાન્સ કરતા હોય છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે વરસાદનું. તો ભાઈ it's time to pakodi time. તો આપણે ભાઈ ફિક્સ મેનુ છે દર રાધન સટે નહીં પણ શીતળા સાતમના દિવસે આપણે સાંજનું ભોજન ઓનલી ફોર પકોડી. તો જો રેડી થઈ ગઈ છે. આ છે ગળ્યું પાણી, આ આપણા ઘરે બનાવેલું પાણી અને આ છે ને એ આપણે પેલું જે આપણે આપણે વ્લોગમાં મૂકી જ છે, કાકાને ત્યાંથી જ્યારે આ પકોડી લાવે ને તો એ કાકા આરોના પાણીમાંથી પાણી બનાવે છે અને એ પાણી એક પકોડીના પેકેટ ઉપર એક પાણી પાણીનું પેકેટ ફ્રી આપે છે. એટલે એ બી પાણી છે, બે પાણી અને એક મીઠું પાણી એમ કરીને છે. તો ચલો આ બધા ખાવા બેસી ગયા, આપણે બેસી જઈએ.
ચલો જમવા માટે બધા.
ઓકે ચલો, બા બોલાવે છે તો ખાઈ લઈએ ત્યારે.
હા ચલો.
તો ગાઈસ જો અમારા હીરોએ શું કર્યું છે, એને બનાવ્યું છે. શું બનાવ્યું છે અત્યારે ત્યાં? હમ
કતું નહીં.
કશું નહીં. આ છે ને આ ફ્લાવર પોટ છે, એની એની અંદર અમે આ પીનો નાખીએ છીએ.
એને ભરાઈ છે.
શોર્ટમાં પીનોમાં બોક્સ છે, પીનોનું સ્ટેન્ડ કહીએ છીએ અમે, એના અંદર પીનો નાખીએ છીએ. તો આ ભાઈએ બધી બહાર કાઢીને જો આ
કેવું કર્યું છે?
આ આને કર્યું છે, આને આ બે ચોટલાવાળાએ, કાંડ માસ્ટરે. કેવું લાગે છે? આ આ આમ કરી દઉં?
લે તું લે, કેવું દેખાય છે?
અરે વાહ ભાઈ વાહ, ઊભો થઈ જાવ.
મસ્ત બનાવે છે.
કોણે બનાવ્યું છે? તો આ ગુંડાએ બનાવ્યું છે, અથર્વએ બનાવ્યું છે. ઢેંટેણે બેસી જા,
કે
ઓકે.
અરે વાહ,
રાજા જેવો લાગે છે. ઉભો બતાવો, ફોટો પાડો, ફોટો પાડો.
ફોટો પાડી.
ઉભો, બસ, ઓકે ઓકે ઓકે,
હા બસ, જો ધક્કા મોતો. હા
બસ ભલે પડી જાય, હું આલું છું, આલું છું, આલું છું, બસ પકડી રાખ આમ.
સબ પાડી હાલો પપ્પા, હાલો તું પૈસા બીજી પૈસા પકડી. હા અરે વાહ વાહ, અરે વાહ.
વાહ ભાઈ વાહ.
લાઈટ કે મૂકી.
તો જો ભાઈ રાતના વાગે છે સવા બાર અને આ ભાઈ જો હજી ઊંઘતો નહીં, કોઈ ઊંઘવા દેતોય નથી, કોઈને ઊંઘવા દેતો નથી.
પપ્પા, મમ આ છે ને મમ
હા, અને જો આ શું કરે છે, કયો બલ્બ છે હતું એ? જો આ આ હા લાઇટ વગર ચાલુ કરે તે તો, હે કઈ રીતે થાય છે?
ઊભી રે, લાઈટ બતાવે.
ઓય હે હે હે, આમ દૂર રાખીને બતાવવું પડે કે જો હું લાઇટ વગર ચાલુ કરું.
લાઈટ વગર કે ગોળો ચાલુ કરો?
ઓય હે, લાઇટ વગર સ્વિચ પાડ્યા વગર તે તો ગોળો કરે, કઈ રીતે થાય? હાય હાય ભાઈ ભાઈ ભાઈ. તો જો ભાઈ અથર્વ જાદુગર બની ગયો છે.
આમાં તો લાઈટ દેખાય.
અને
વગર લાઈટ વગર ગોળો ચાલુ કરો. જુઓ
એ અહીંયા
અહીંયા જુઓ જુઓ બધા જાદુ જુઓ એમ કે.
જાદુ જો દે,
કે જાદુ જુઓ, જાદુ આ બાજુ આ બાજુ.
તો એક નંબરનો શેતાન છે અમારા રે. આ બચ્ચે છે ડબલ ચટલી એ રે.
પોલીસ વાળા જેવું.
ઓકે ચલો બાય, ગુડ નાઇટ જેમ ભાઈ.
કો નાઈ ગેસી કૃષ્ણ દેતી કે તતે કોલો તતે કોલો દેતે હલો બાય બાય ટાટા. મારા છે ને મમ્મીના છે ને ચણિયા ચોળી મૂકવાનું છે.
હા તાર મમ્મીને ચણિયા ચરીને મોકલાઈ દઈએ છે.
ફોન મેં મૂકવાનું છે.
ઓકે ચલો બોલો જય અંબે, હર હર મહાદેવ,
કોણ આય કેસે કૃષ્ણ લે કરો, સબસ્ક્રાઇબ કરો. જંબે હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ચલો બધા બાય. ચલો બાને જય Shri Krishna, good night.
જય Shri Krishna, good night બધાને. ચલો સવારે મળીએ, જન્માષ્ટમી છે કાલે.
યસ, જો પેલો તો હજી.
જન્માષ્ટમી.